હેલો મિત્રો, નમસ્કાર. ધારસિંહ રબારી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આવી ગઈ છે વાવાઝોડાની મોટી આગાહી. તો મિત્રો, અંત સુધી વિડીયોમાં જોજો અને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બે મોટા વાવાઝોડા ગુજરાત તરફ આવી રહ્યા છે. તોકતે જેવું વાવાઝોડું છે, ભયંકર તબાહી સર્જાઈ શકે છે. તો તમારે વિગતવાર માહિતી સાંભળવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એકસો વીસથી એકસો ચાલીસની સ્પીડમાં જોરદાર પવન ફૂંકાશે. તો આવનારી તારીખ પચીસ આવનારી તારીખ પચીસ મેએ બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય, તેની અસર ગુજરાત તરફ થશે એવું અનુમાન આપવામાં આવ્યું છે. આગામી દિવસો દસ જૂનના રોજ બીજું વાવાઝોડું અરબ સાગરમાં સક્રિય થઈ રહ્યું છે. તેની સીધી અસર ગુજરાત તરફ થવાની તેની સીધી અસર ગુજરાત તરફ થવાની છે. વાવાઝોડું સક્રિય. તો મિત્રો, આપણે ચોમાસાની જે રાહ જોઈ રહ્યા છીએ તે આગામી સોળ મેના રોજ ચોમાસું સક્રિય થશે. તે પહેલાં આપણે બે મોટા વાવાઝોડાની સામનો કરવો જોઈશે. તો મિત્રો, રાજ્યમાં ગરમીએ રેકોર્ડ તોડ્યો છે. ગુજરાતમાં મહત્તમ તાપમાન ચાલીસથી તેતાલીસ ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે, ત્યારે ચોમાસાના વરસાદની ચાતક નજરે રાહ જોઈએ જોવાઈ રહી છે. જોકે ચોમાસાના નિયમિત વરસાદના આગમન પહેલાં વાવાઝોડા સક્રિય થઈ રહ્યા છે, જેના કારણે ચોમાસાની પેટર્નને ખોરવી નાખતું હોય છે. પરંતુ ચાલુ વર્ષે પણ ચોમાસાના આગમન પહેલાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થવાનું હવામાન નિષ્ણાતોનું અનુમાન છે. રાજ્યમાં હવામાન નિષ્ણાતો દ્વારા વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રેવીસથી પચીસ મે વચ્ચે વાવાઝોડું આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે બીજું વાવાઝોડું દસ જૂન આસપાસ આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વાવાઝોડું આવશે તેમ છતાં પણ ચાલુ વર્ષનું ચોમાસું સારું રહેવાનું અનુમાન છે. જો કે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થાય તો તેની અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના પ્રમાણે ચોવીસ મે સુધીમાં આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે અને ચોમાસાની ગતિવિધિના કારણે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થશે. છવ્વીસ મે સુધીમાં વાવાઝોડું વધુ મજબૂત બનશે અને તબાહી મચાવશે. નોંધાયેલ છે કે વાવાઝોડાના કારણે બંગાળના ઉપસાગરમાં ભેજ અને અરબ સાગરનો ભેજ મર્જ થશે, જેના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગાજવીજ સાથે વરસાદ થશે. બીજી તરફ અરબી સમુદ્રમાં મેના અંત અને જૂનની શરૂઆતમાં વાવાઝોડું સક્રિય થવાનું અનુમાન છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાં ભેજ મર્જ થશે, જેના કારણે ચોમાસા નિયમિત વરસાદ પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ થશે. ગુજરાતમાં છવ્વીસથી ત્રીસ મેના આંધી વંટોળ સાથે વરસાદ થશે, ત્યારબાદ ચાર જૂન સુધી વરસાદ ચાલુ રહેશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા બને તેમ છતાં પણ ગુજરાતમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે. સાતથી ચૌદ જૂન સુધીમાં ચોમાસાનું આગમન થઈ જશે.
અંબાલાલ પટેલે કહ્યું કે છવ્વીસ મેના રોજ પશ્ચિમ બંગાળમાં ભારે ચક્રવાતી શક્યતા છે. ચક્રવાતની શક્યતા છે. દક્ષિણ પૂર્વી તટો ઉપર તેની ભારે અસર થશે. પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની શક્યતા છે. આ સમયે સોથી એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અરબ સાગરમાં મે મહિનાના અંતમાં જૂનની શરૂઆતમાં ચક્રવાતની અસર બનશે. આઠ જૂન બાદ અરબ સાગરમાં ચક્રવાતને કારણે વીજ કરંટની શક્યતા પણ છે. આધી વંટોળ સાથે વરસાદની ગતિવિધિ સાથે શક્યતા છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફંટાય તો સાગરના માધ્યમમાં રહે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પશ્ચિમ ઘાટમાં ભાગોમાં ભારે વરસાદની શક્યતા. અંબાલાલ પટેલની ખેડૂતોને ખાસ સૂચના એ છે કે અંબાલાલ પટેલે આકરી ગરમી વિશે આગાહી કરતા કહ્યું કે રાજ્યના લોકોએ છવ્વીસ મે સુધી ગરમીથી રાહત નહીં મળે. હાલ તાપમાન પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ રહેશે. છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ પડતા સામાન્ય ગરમીમાં ઘટાડો થશે. જો કે આ રોહિણી નક્ષત્રો વરસાદ રહેશે. કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ રહેશે. રોહિણી નક્ષત્રમાં પવનની ગતિ પણ વધી જશે. આવામાં પાણી વધુ શોષાતા જો પિયતની સુવિધા હોય તો જ પાક લેવો. આઈએમડીએ પણ કહ્યું કે આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તન થવાની સંભાવનાને નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાતની રચનાઓ ચક્રવાતની રચનાનો મહિનો ગણવામાં આવે છે. તે ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો ચક્રવાત રચાય છે તો ચોમાસાની પ્રગતિ પર તેની અસરની હજુ સુધી આગાહી કરી શકાતી નથી, કારણ કે તે તેના ટ્રેક અને તીવ્રતા પર નિર્ભર રહેશે. મે મહિનો એટલે ચક્રવાતનો મહિનો. તો મિત્રો, આ આ હતી આજની માહિતી. તો વીડિયો કેવો લાગ્યો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રામ રામ, જય મોમાઈ.